એક ભવન બન્યું, આવા તો અનેક ભવનોની કલ્પના છે. સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી સુધી બને એની કલ્પના સાથે અમે આગળ વધ્યા. આપે જોયું કે રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં આટલી મોટી સંખ્યામાં સમાજ આવે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat ના, આપની સાથે હું છું કૃણાલ. બુલેટિનની શરૂઆત કરીએ ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારથી. તો આજનો દિવસ એ ગુજરાત અને ખાસ કરીને ઠાકોર સમાજ માટે એક ચર્ચાનો અને ખાસ દિવસ છે તે માનવામાં આવી રહ્યું છે. અભ્યુદય સંમેલન બાદ સરસ્વતી ધામનું આજે ભૂમિપૂજન છે તે કરવામાં આવ્યું. નાના બાળકોના હાથે કરાયું ભૂમિપૂજન. વહેલી સવારના બ્રહ્મ મુહૂર્તની અંદર સરસ્વતી ધામનું એ ભૂમિપૂજન છે તે કરાયું. સરકારે ઠાકોર સમાજના જે આ સંમેલનના જે કાર્યક્રમની અંદર જે ભૂમિપૂજન થયું સરસ્વતી ધામનું, તે જમીન છે તે સરકારે અડધા ભાવે આપી હતી. જમીનમાં ઠાકોર સમાજનું આધુનિક છે તે સરસ્વતી ધામ એ હવે આકાર પામવા જઈ રહ્યું છે. ઠાકોર સમાજે જે રીતના આ સંમેલનની અંદર એક એકતા બતાવી હતી, એકતાના દર્શન એક મંચ ઉપરથી જોવા મળ્યા હતા. અને આ સંમેલન બાદ અભ્યુદય નામના કાર્યક્રમની અંદર Alpesh Thakor દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમની અંદર જે કાંઈ ચર્ચાઓ થઈ, જે કાંઈ સમાજને અપીલો કરવામાં આવી અને કાર્યક્રમના અંતે એ ઠાકોર સમાજના આગેવાન અને નેતા એવા અલ્પેશ ઠાકોરે ન્યૂઝરૂમ સાથે જ્યારે ખાસ વાતચીત કરી હતી ત્યારે તેઓએ આ સંમેલનની અંદર સમાજમાં શિક્ષણની ભૂખ લાગી છે આવી વાત એ અલ્પેશ ઠાકોરે કરી હતી. અને સાથે જ અમે સરસ્વતી ધામ બનાવવાની નીમ લીધી છે, એક ભવન બન્યું આવા અનેક ભવનો બનાવવાના છે આવી વાત અલ્પેશ ઠાકોરે એ આ કાર્યક્રમ થકી એક મેસેજ છે તે આપ્યો હતો. અને આવનારા શિક્ષણના સમયમાં આ સમાજને એક નવી દિશા મળશે તેવી વાત પણ અલ્પેશ ઠાકોરે કરી હતી. Alpesh Thakor કે જેઓએ આ સંમેલન છે તેને અભ્યુદય નામથી એ આ સંમેલનની જાહેરાત કરી હતી અને રાતના ત્રણ વાગ્યે મોટી સંખ્યાની અંદર એ બનાસકાંઠા, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી ઠાકોર સમાજના લોકો છે તે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા હતા. અને કાર્યક્રમની અંદર જે રીતના સમાજને એક બાદ એક નેતાઓ દ્વારા અપીલો કરવામાં આવી, સૂચનો કરવામાં આવ્યા, ત્યારે કાર્યક્રમના અંતે અલ્પેશ ઠાકોરે આ સંમેલનને લઈ અને સમાજમાં શિક્ષણની નવી દિશાને લઈ શું કહ્યું હતું, આવો તે પણ જોઈએ.
રામકથા મેદાન ખાતે આજે એક ભવ્યાથી ભવ્ય એ જે મહાસંમેલન છે તેનું Alpesh Thakor દ્વારા આજે આહવાન કરવામાં આવ્યું હતું. લાખોની સંખ્યામાં ઠાકોર સમાજ ઉમટી પડ્યો હતો. એક નવી નીમ, નવી દિશા સાથે આજે આજે સંમેલન યોજાયું. ન ભૂતો ન ભવિષ્ય, આવતીકાલનો એટલે કે આજનો જ્યારે સૂર્યનો ઉદય થશે, સૂર્યનો પ્રકાશ જ્યારે ધરતી પર પડશે ત્યારે Alpesh Thakor ની એક આ નવી દિશા સમાજમાં પડશે. તેને લઈ Alpesh Thakor સાથે સીધી વાતચીત કરવી છે આ સંમેલનને લઈને. અલ્પેશભાઈ, કઈ રીતના જુઓ છો આ સંમેલનમાં કેવી અસર પડશે સમાજ
જો સમાજમાં છે ને શિક્ષણની ભૂખ લાગી છે અને શિક્ષણની ભૂખ લાગી હોય ત્યારે સમાજમાં શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી પડે. અમે સરસ્વતી ધામ એ નિમિત્ત છે, એક ભવન બન્યું, આવા તો અનેક ભવનોની કલ્પના છે. સમાજમાં શિક્ષણની વ્યવસ્થા માટે અનેક જગ્યાએ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી સુધી બને એની કલ્પના સાથે અમે આગળ વધ્યા અને એમાં આજે જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું માનું છું કે આવનારો સમય એ શિક્ષણનો છે અને શિક્ષણના સમયમાં આ સમાજને આગળ આવવા માટેની દિશા મળશે.
સમાજનો આજે કેવો સપોર્ટ જોવા મળ્યો?
આપણે જોયું કે રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં આટલી મોટી સંખ્યામાં સમાજ આવે અને એની સાથે તમામ સામાજિક શ્રેષ્ઠીઓ હાજર હતા, એટલે સમાજ એકતાનો પણ ખૂબ સરસ સંદેશો ગયો.
જી બિલકુલ, આભાર Alpesh Thakor.